Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી શેઠ સી જે હાઈસ્કૂલ ખાતે મોટિવેશનલ કાર્યક્રમ યોજાયો. વડાલી શેઠ સી જે હાઈસ્કૂલ કાર્યક્રમમાં ગુજરાતના યંગેસ્ટ આઈપીએસ સફીન હસન રહ્યા હાજર. વડાલી કેળવણી મંડળ અને સંલગ્ન સંસ્થાઓ દ્વારા પ્રતિવર્ષ યુવાનોને કારકિર્દી વિશેષ પ્રેરણા અને માર્ગદર્શન સાથે યોગ્ય કારકિર્દીનું ઘડતર કરી શકે એ હેતુથી કાર્યક્રમ યોજવામાં આવ્યો. વડાલી કેળવણી મંડળ તથા સંલગ્ન સંસ્થાઓ દ્વારા તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસને સોમવારને રોજ વડાલી શેઠ સી જે હાઈસ્કૂલ ખાતે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે પ્રેરક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માર્ગદર્શક તરીકે youngest I P S Safin Hasan, D C P Ahmedabad Doctor B C Rathod, director Akshar Academy, U P S C Gandhinagar Ishwarbhai S Patel, પૂર્વ કલેક્ટર ગાંધીનગર, ડૉક્ટર જયરામભાઈ દેસાઈ, મદદનીશ ગ્રંથાલય નિયામક શ્રી ગાંધીનગર, આ તમામ મહાનુભાવોનું સન્માનને સ્વાગત કરી કાર્યક્રમ શરૂ કરાયો હતો, જે કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો અને વાલીગણ હાજર રહી કાર્યક્રમને શોભા
વર્તાવ્યો છે ત્યાર સુધી કે પહેલા માળે પણ ઓડિયન્સ છે, બારીની અંદર પણ ઓડિયન્સ છે. જમીને બેઠા, જમ્યા વગર?
જમ્યા વગર.
તો ખેંચાશે, ખેંચાશે. અવાજ નથી આવતો. ખેંચાશે. મારે બાકી છે પણ જમવાનું. પણ નોનધલેસ, I guess મને જાણીને ખૂબ આનંદ થયો કે આ નગરની અંદર માધ્યમિક શાળા ઓગણીસો ને બાવન ત્રેપનથી શરૂ કરવામાં આવી છે.